Jay Shri Krishna, good morning. કેમ છો બધા? બધા મજામાં જશો? તો હાલ હાતમ હતી, તો હું હાલે હાતમ ઘડવા ગઈ હતી. તો આજ આઠમ છે, હું આજ વહી આવી હવારમાં. તો હવારમાં મને ઘરે આવ્યા હતા ને રહેવા માટે. તો આજે છે જન્માષ્ટમી, તો બધાને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના અને બધાને જય દ્વારકાધીશ. તો જો થઈ પણ અહીંયા ઊભા છે.
જય શ્રી કૃષ્ણ.
હા, તો થઈ આજે જન્માષ્ટમી છે, તો આપણા લાલાને સ્નાન કરાવી દઈ.
કરાવજો, એમાં પૂછવાનું.
હાલો તો.
આજે તો છે જન્માષ્ટમી, તો બધાના જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
હાલો હવે હું ને આયુષી બે સ્નાન કરાવી દઈએ. હા, તો જો મેં બધી તૈયારી પણ કરી લીધી છે. તો હવે હું પેલા એને અહીંથી ને નવડાવી દઉં. તો હાલો હવે મેં એને અહીંયાથી ને નવડાવી દીધા છે. તો હવે આયુષી હવે દૂધેથી ને નવડાવી દઈ. લે આયુષ. હાલો હવે આયુષીએ પણ નવડાવી દીધા છે આઈના દૂધેથી ને. તો હવે હું એને હમણાં છે એનાથી એને નવડાવી દઉં. અરે તો આયુષી એને પકડતો, હાથમાં લઈ લે. હાલો હવે મેં આયુષીએ ભાઈ થઈને નવડાવી દીધા છે હાલાને. હવે અમે પેક થઈ એને તૈયાર કરી દેવી મસ્તીના. હવે જો મેં મારા હાલાને તૈયાર કરી દીધો છે. હવે જો કેવો લાગે છે, મસ્તીનો ક્યુટ ક્યુટ લાલો. હાલો હવે હું એને હિંચકામાં બેહાડી દઉં.
હારો હું હારા હિંચકાવી વતન લવલાલાને. ઓ જો મારો લાલો હિંચકવામાં કેવો લાગે. હવે આયુષી પણ હાલો હિંચકાવી લે, હાલ આયુષી હિંચકાવી લે.
તો આજે તો ધ્રુવી અને આયુષી લાલાનો પણ એમ બનાવી દીધો, શણગારીને મસ્ત બનાવી દીધું. ઝૂલો ફૂલેથી શણગાર કર્યો, જોરદાર બનાવી દીધું. અને ધ્રુવી અત્યારે કરે લાલાને પ્રસાદની તૈયારી. તો અત્યારે સી રસોડામાં પ્રસાદ બનાવે, તો આપણે પણ જોઈએ હું હું બનાવે લાલા માટે. તો બની ગઈ લાલાની પ્રસાદી?
હા હો.
બની ગઈ?
હા.
હું શું છે?
જો માખણ છે, પછી દૂધ છે, કેળા છે, દાડમ છે, સફરજન છે, અનાનસ છે, પછી સિક્કુ છે ને જામફળ છે. એટલી વસ્તુ, 8 વસ્તુ છે.
વાહ, તો ધ્રુવી અને આયુષી જોરદાર બનાવી પ્રસાદીમાં પણ. હાલો ધરી દઈ.
હાલો. હાલો હવે હું ને આયુષી બે થઈને પ્રસાદીનો થાળામાં ધરી દઈએ લાલાને.
એ વ્રજમાં એ વાલા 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 વાલા,
અરે
એ વ્રજમાં જમુનાજી રે ભરપૂર હોલા. તમે ગોકુળ એ વેલેરા રે પ્રભુ આવજો રે.
એ વશમાં વશમાં જમુનાજી ભરપૂર લાલ, ગોકુળ વેલે રારી આવજો રે.
અરે કરું
અરે
એ કરું આવ્યા હરીને તેડવા રે.
કે કરુણ આવ્યા હરીને તેડવા રે.
એ કરું આવ્યા હરીને તેડવા રે.
એ કરુણ આવ્યા હરીને તેડવા રે.
એ રથડા વાલા, એ વાલા વાલા વાલા, એ રથડા સુતા છે નંદજીને તારે હોલા. એ રથડા રથડા સુતા છે નંદજીને તારે હોલા. ગોકુળ એ વેલેરા રે પ્રભુ આવજો રે.
એ રથડા રથડા છૂટા નંદને દ્વારા લાલ, ગોકુળ વેલે રારી આવજો રે.
એ આવજો રે આવજો, વેલા વેલા આવજો.
આવજો રે આવજો વ્રજ મારે આવજો.
જય હો. એ પ્રભુજીને એ બાલાજીને.
તો અત્યારના વાગ્યા 11:30 અને હજી 12 વાગ્યામાં અડધી કલાકની વાર છે. તો આજે તો આવી ગયા અમારા ઘરે એટલા બધા મહેમાન. તો આ છે સાવન. શું હાલ?
બસ મજા.
મજા?
હમ.
આઈટમ કરવા આવી ગઈ.
હમ.
લાલાના દર્શન કરવા ને?
હમ.
તો આ ભાઈ જો અટાણ સુધી જાગા છે. ને ઓલો છે પ્રીત. શું હાલ?
હારું.
સારું.
હમ.
આને તો તમે ઓળખો બધા. આ છે આયુષીબેન. શું હાલે?
મજામાં.
મજામાં.
અને આ છે અમારો મોટો મહેમાન ભરત ભુવા. તો શું હાલે?
બસ મજામાં, વેકેશન કરવા આવ્યા અત્યારે.
મજામાં. વેકેશન કેટલા દિવસનું ગયું?
10-12 દી.
10-12 દિવસ. બરાબર. તો જો અમે બધા બેસી ગયા લાલાના જન્મની રાહ જોઈને. તો હજી તો વાર છે થોડીક. અને અમે આમાંથી કેટલા 1 2 3 4 4 જણા રહ્યા આઈટમ. તો હજી જન્મ થઈ જાય, દર્શન થઈ જાય, આરતી થઈ જાય. તો હાલો હવે 12 વાગ્યામાં ખાલી 1 મિનિટની જ વાર રહી, તો તૈયારી છે.
બોલો કનૈયા લાલ કી જય, બોલો દ્વારિકાધીશની જય.
તો જો અત્યારે લાલાનો જન્મ પણ થઈ ગયો છે. અને તો પેલા આરતી કરી લઈ, દર્શન કરી લઈ. અને આ ધ્રુવીન આયુષી બનાવ્યું પણ એમ અણગાર્યું બધું. ચાલો પેલા દર્શન કરી લઈ, મળીએ પાછા.
અરે જોવા કે હૈયા મારા હરિખાઈ રખતા લોસનિયા લલસારે રૂપ રસિયાના, રૂપ રસિયાના.
એ જોવા હયા મારા હરખાય રખવા લોસનિયા લલકાય એવા રૂપ રસિયાના, રૂપ રસિયાના.
આ જલ જમના હો ભરવા ગઈ ઈરખાનંદ કુમાર મેં તો ઈરખાનંદ કુમાર, ઈરખાનંદ કુમાર.
ભરવા કઈતી પાણી હું તો કાનામાં લોભાણી, હું તો જોઈ કાનાને લોભાણી.
ભરવા ગઈ હતી પાણી દેખી લે નંદ કુંવર મેલો ભાણી રે, નંદ કુંવર રે, નંદ કુંવર મેલો ભાણી.
ભરવા ગઈ પાણી હું તો નંદ કુંવર માલો ભાણી, હું તો નંદ કુંવર માલો ભાણી.
એ જોતા મારી ધીરજ ખૂટી જાય, જોતા મારી ધીરજ ખૂટી જાય, એવા રૂપ રસિયાના.
જોતા ધીરજ ખૂટી જાય, જોતા મારી ધીરજ ખૂટી જાય એવા રૂપ રસિયાના.
એ જોતા મારી ધીરજ ખૂટી જાય, જોતા ધીરજ ખૂટી જાય, એવા રૂપ રસિયાના.
તો હાલો હવે અમે આરતી પણ કરી લીધી છે ને અત્યારના વાગી ગયા છે 12:15. અમારા બધાને આરતીના દર્શન પણ થઈ ગયા છે. તો દ્વારિકાધીશ બધાને આવી જ રીતે હસતા ખીલતા રાખે એવી પ્રાર્થના છે અમારી. તો હજી અમારે જમવાનું પણ બાકી છે. બધા જે મહેમાન આવ્યા છે હા એને પણ બધાને બાકી છે. તો હવે અમે જમી લઈ. હવે આજ માટે એટલું જ. મળીએ પાછા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.